એક વકીલને નંગન હાલતમાં કરીને માર્યો હતો અને એને પોતાને એ વકીલને પેશાબ પણ પી રહ્યો હતો અને એ વકીલે ફરિયાદ નથી કરી. જ્યારે વકીલ દરજાના માણસોને મારતા હોય અને આવા અનેક બનાવ ગણેશ ગોંડલને જયરાજસિંહે કર્યા છે. એક પીએસઆઈનું પણ ચાવડા સાહેબનું મર્ડર કરેલું છે.
તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર સ્વાગત છે આપનું નવા વિડીયોમાં. દોસ્તો, raju solanki દ્વારા સૌથી મોટો ખુલાસો કરવામાં છે. જ્યાં મિત્રો, જયરાજસિંહ જાડેજા પર જે ગુના છે તેને લઈને raju solanki દ્વારા સૌથી મોટો પર્દાફાશ કરવામાં આવ્યો છે. મિત્રો, raju solanki એવું જણાવી રહ્યા છે કે જયરાજસિંહ જાડેજા એક પીએસઆઈ ચાવડા સાહેબનું મર્ડર કરેલ છે, તેમજ એક પાટીદાર યુવકનું પણ, જે પાટીદાર આગેવાન હતા તેમનું પણ જયરાજસિંહ દ્વારા મર્ડર કરેલું છે. મિત્રો, જયરાજસિંહ દ્વારા બબ્બે મર્ડર કરેલા છે, આવું અમે નથી કહેતા મિત્રો, રાજુભાઈ એક મીડિયાના ઇન્ટરવ્યૂ દ્વારા પોતે ખુદ જણાવી રહ્યા છીએ. મિત્રો, હમણાં તમને તે આખો વિડીયો પણ હું બતાવવાનો છું. એક વકીલ દરજ્જાના માણસને પણ મિત્રો નાગો કરીને માર્યો હતો અને તેમને તેમનું મૂત્ર પણ પીવડાવવામાં આવ્યું હતું, આવું raju solanki જણાવી રહ્યા છે. જેવી જ રીતે મિત્રો રાજુ સોલંકીના દીકરા સંજુ સોલંકી સાથે થયું હતું તેવું જ આ વકીલ સાથે પણ કરવામાં આવ્યું હતું જયરાજસિંહ દ્વારા. મિત્રો, આવું અમે નથી જણાવી રહ્યા, આવું raju solanki ખુદ પોતે જણાવી રહ્યા છે. અને સાથે સાથે મિત્રો, આગામી સમયમાં જે આંદોલનની પોતાની રણનીતિ છે તેને લઈને પણ raju solanki દ્વારા ખુલાસો કરવામાં આવ્યો છે. મિત્રો, 2 લાખ મોટરસાયકલ સાથે ફરીથી raju solanki junagadhથી ગાંધીનગર સુધી રેલી કરવાના છે અને મુખ્યમંત્રીને પણ રાજ્યપાલને પણ મિત્રો આવેદન આપવાના છે. તેને લઈને પણ મિત્રો અત્યારે ખુલાસો કરવામાં આવ્યો છે. મિત્રો, આગામી સમયમાં 33 તાલુકાના દલિત સમાજના આગેવાનો છે ભેગા મળીને આગળ શું અને કઈ રીતના આંદોલનને મિત્રો લઈ જવું તે દલિત સમાજના આગેવાનો છે તે નક્કી કરવાના છે. મિત્રો, જેમ જેમ દિવસો વીતતા જાય છે તેમ તેમ આ આંદોલન ઉગ્ર થતું જાય છે. મિત્રો, raju solanki છે એ છોડવાના મૂડમાં જરાય અત્યારે જરાય લાગતા નથી. તો આગામી સમયમાં મિત્રો આંદોલનને લઈને શું અપડેટ છે તે હું તમને આપતો રહીશ. તેમજ મિત્રો, આપણે આવા ટ્રેન્ડિંગ અને ન્યૂઝ વિડીયો તમારા સુધી આ માધ્યમથી પહોંચાડી છે, તો મિત્રો જરૂરથી આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આપ જો અમારો વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફેસબુક પેજને જરૂરથી ફોલો કરી લેજો. તો ચાલો મિત્રો, હવે તમને બતાવું કે raju solanki શું કહી રહ્યા છે, આપણે એના મોઢે સાંભળીએ.
સમાધાન તો પહેલાં મેં ના પાડી છે, સમાધાન તો થવાનું નથી. કારણ કે હું આજે સમાધાન કરી લઉં તો આ ગણેશ ગોંડલ અને જયરાજસિંહ આવા અનેક બનાવ પહેલાં કર્યા છે. એક વકીલને નંગન હાલતમાં કરીને માર્યો હતો અને એને પોતાને એ વકીલને પેશાબ પણ પી રહ્યો હતો અને એ વકીલે ફરિયાદ નથી કરી. જ્યારે વકીલ દરજાના માણસોને મારતા હોય અને આવા અનેક બનાવ ગણેશ ગોંડલને જયરાજસિંહે કર્યા છે. એક પીએસઆઈનું પણ ચાવડા સાહેબનું મર્ડર કરેલું છે. એક પાટીદાર સમાજના આગેવાનનું જયરાજસિંહે મર્ડર કરેલું છે. જો હું આ સમાધાન કરું તો એને તો મજા આવી જાય, પાછા બીજા કોઈક છોકરાને મારે કે ક્યાંક ને ક્યાંક આપણે મારીએ છીએ, ગુના કરીએ છીએ, સમાધાન થઈ જાય છે. એટલે હું સમાધાન નથી કરવાનું. અમે સરકારશ્રીને 40 દિવસનો ટાઈમ આપ્યો હતો કે 40 દિવસની અંદર અમને બોલાવીને અમને સાંભળવામાં નહીં આવે તો અમે ઓછામાં ઓછા 2 લાખ બાઇક જુનાગઢથી બાઇક રેલી લઈ અને અમે 13 તારીખે નીકળવાના છીએ ને 15 ઓગસ્ટે અમે ગાંધીનગર જઈ સીએમને આવેદન આપશું, રાજ્યપાલને આવેદન આપશું અને કમલમ ખાતે જઈ અને ગીતાબાનું રાજીનામું માંગશું અને 120 બીમાં જયરાજસિંહની અટકત થાય એવી માંગ સાથે અમે ગાંધીનગર જવાના છીએ.